તહેવાર તો નહીં બગડે, પણ આ ડાબડી મુઢો જો ભોંગ પીને સાચી વાત નહીં કરે ને તો એના મુઢાની શકલ બદલી નાખ્યો હું.
અલા દિલા, તારા બાયક ની હું જરૂર છે જઈ નોંધાવતા આવ્યો છે?
હા, નવા બાઈક ની જરૂર હતી.
લા તાર ડોહો કપૂરજી હોતે મારા જોડે આયા હતા, ત્રાડ કરતા હતા કે અમારા દિલો હવે મારું માનતો જ નહીં.
પણ ભૂપતજી, ઓના ઘેર ત્રણ બાઈક પડ્યા છે તો હું કરવા નવું નોંધાયું તે લે?
નવાની જરૂર હતી બાઈક ની.
આ ગેડીઓ તો છે કશું લાવવાનું નામ લે છે.
એવું નહીં ભૂપતજી, બાઈક તો મને નવું લાવવું છે, પણ ચંદુજી પગલું નહીં ભરવા દેતા.
એ વાત સાચી હો ખેગારજી. અને મારી વાત સાંભળો, આવો વાય ભંગ ના હતા.
ચોથી ભૂલા પડ્યા. રાધનપુર જતા હતા ને?
બસ નહીં મળી હોય, બસ નહીં મળી હોય.
હા, ના ના મળી બસ.
પ્રસાદ લેવા આવ્યો હું તો ખાલી.
એટલે પણ એ વાત તો સાચી, પણ તમારું મગજ નહીં રે.
હા, ભંગ પીવાથી મગજ જતું રે વાઘુજી.
ઓ અમે અમાર તો ચો મગજ છે હમણદું એ. ગડો માપે પીજો પાછા.
ના ના, વધારે નહીં આલી.
ઉડ્યા આયા હોય કણ એના કરતા ગલાસ ભરીને દૂધ પી જાવ હોત તો તમારા બાજુ શું ધોત?
એટલે એવું
અરે વાઘુજી પ્રસાદ લેવા આવ્યા છે, છોકરો છે.
એટલે પણ હાદી પ્રસાદ આલજો એમ.
અરે એ તો હાદી દાલી છે માપની.
અમે બધું માપ રાખ્યું છે.
આ જો અસલ માલ તો આર્યો.
એ તું બાઈક ના લાવતો હોય લે, તારો બા અમાર જોડે આઈ આઈને રાડ પાડે છે, તને ખબર ના હોય તો કહી દેવું.
હવે એના બાના કેવું નહીં માનતા તો તમારે કેવું ચોથી માનશી?
ગીલાનું બાઈક કરતે ગીલાનો સકડો લાવી દે. ગીલાનો સકડો આવતો ખબર છે એક પાઠ?
હા
દહમામાં આવતો.
હા
હાચી હાચું
હો, એટલે સાર ભરીને લાવવા થાય.
વાપર્યો.
એ એ હેડ હેડ,
ના બસ,
હવે તમે હેડતા થઈ જજો.
ઉભું થા, ઉભું થા હોયથી.
વધારે ના પીવાય.
નહીં મોટું થઈ ગયું તું. એ ઉભું થા લે, હેડ. ના ના, આખો દાડો રખડવાનું.
અરે વાઘુજી હોકે રાખા
થાપાયો તારા મને ગડા.
અરે એવું ના કહેવાય, કોમના છોકરા છે આ તો.
તાણ.
ગોમના છોકરા છે એમ કો.
અરે કોમના હોય મંદિરે કોઈ કોમ હોય ને તો હવની પેલા હીરા છોકરા આવે છે, તમારા છોકરા નહીં આવતા.
અરે હા, ઉભા ને ઉભા હોય છે. ચમ અળિયા સળિયા છો? ચમ ઉજળા છો?
કશું મૂંઝાણા નહીં અમે તો.
અરે ખેગારજી લે વાઘુજી પ્રસાદ તો આલો,
હવે પેલો હરી લાવે છે કે નહીં લાવતો ડાબડી ને?
પ્રસાદ આલો વાઘુજી હેડો.
ઉભા રહો, હાલ નહીં,
ચમ એટલે તમે શરમ આવે લે?
મારો ભાઈબંધ આવે છે.
તમારો ભાઈબંધ કોણ છે વળી?
એટલે તમને ખબર કે મારો ભાઈબંધ કોણ છે?
અલ્યા ફૂમતારજી 24 કલાક બે જણા ભેગા ભેગા રખડતા હોય છે.
પણ એ મને ચો હાટું છે, તમે તો પી લો.
મારો ભાઈબંધ આવશે એટલે પિયો ભોંગ આમ પછી ગાયો સોંગ.
અરે એમ નહીં ભૂમતા કાકા, આપણે ભલે ગમે એટલા રૂપિયા વાળા થઈ જા, પણ આપણા ભાઈને કોઈ દાડો ભૂલાય ના.
હા, મારી વાત એમ જ છે.
અલ્યા ભાઈ, રૂપિયા તો આજથી ને કાલ નહીં, અને ભાઈ તો ગમે ત્યારે કોમમાં આવવાનો છે.
હા તો તાણી હવે કાલ ઉઠીને હું પૈસા વાળો થઈ જાઉં તો તમને મારે આગળ લાવવા કે ના લાવવા?
જાણી હે ના, આમાં તો કેવું છે હરીભાઈ, ખબર છે કે તમારે ને મારે થોડું થોડું શેટું હોય એટલે તમે છે ને મને આગળ ના લાવો તો ચાલે.
અરે એ બધું ભૂલી જવું પડે પછી.
<laughs> એટલે એમ નહીં, આપણે મૂળ તો હગા ભાઈ નહીં કે
હા અરે હગા હો ના રહ્યા, પણ શેટા શેટા ભાઈ ખરા કે આપણે?
ના ના, શેટા શેટા ભાઈનું કોઈ ના રખાય, હગા ભાઈનું રખાય. તમે સમજ્યા? જો કદાચ છે ને હું રૂપિયા વાળો થઉં ને તો મારા ભાઈ સામું જ જોઉં.
હવે તમારે ચો હગો ભાઈ છે કે મારે ચો હગો ભાઈ છે ક્યાં જો?
એ તો નહીં તો સેવા કરું, ગરીબની સેવા કરું.
હા
હવે તમે તો ગરીબ છો નહીં.
અરે અરે ભૂમતા કાકા, મારે ચો માલ મિલકત છે ક્યાં જો તાણી?
<laughs> એ વાત સાચી છે, પણ ઉભા રહો.
હા મારે ચો મારા બાની 50 વીઘા જમીન પડી છે.
એ નહીં, હવે એક વાતનો મને જવાબ આલો.
હા હા
તમે જ તમારા મોઢેથી બોલો, તમે ગરીબ છો?
હું આમ ગરીબ છું, આમ ગરીબ નહીં.
ના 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 ના, પાક્કો જવાબ મને આલો, ગરીબ છો તમે?
ઓવે ઓવે
હે અલ્યા જોવાનું હતી યાર, જૂઠું બોલો યાર.
ચો જૂઠું બોલવું લ્યા?
અલ્યા 4 વીઘા જમીન છે યાર, તમે કેમ હાવ આવું કરો યાર?
હવે 4 વીઘાનું શું આવે ભૂમતા કાકા કેજો તાણી?
કેમ અત્યારે વીઘે 1 કરોડ રૂપિયા છે, એટલે 4 કરોડ ના માલિક કેવડો તમે.
અરે એ જમીન પણ હાઈવે ટચ જોવે, માર તો ઊંડી ઊંડી જમીન છે.
એ ગમે એવું હોય પણ છે ને સેવા કરો ને તો તમારા જેવા નહીં કરો.
અરે ભૂમતા કાકા, ઓ તારી અમાર જેવાની સેવા નહીં કરો એટલે લેકની સેવા કરશો તમે ત્યાં?
એ તો કોઈ ગરીબ હશે ને, હા એમ કે બાપડાને રહેવા ઘર ની હોય, ખાવા દોણા ની હોય, એવાની સેવા કરાય યાર. અને હવે તમે તમારા હાથે પછી ઉભા છો ને,
અરે તમારે જેની સેવા કરવી એની કરજો. મામાનું મંદિર આવી ગયું, હેડજો.
એ અમારે તાણી
વાઘુજી, એ વાઘુજી, હાડો બાર.
તો હોય શું છે તાણ?
અરે બાર અત્યારે હવે માણસો વધારે આવશે એટલે બેહતે ફાવે.
એવું છે એમ?
ઓવે બાર આવતા રહો.
આ બાર આયા તા, લ્યો.
બેહો.
આ ચેટલે રહ્યો હવે?
આવા પ્રસાદ આલજો ખેગારજી.
ના ભાઈ ના, કીધું તો ખરા કે લે મારા ભાઈ બંને આપવા દ્યો.
ચમ જબર ભાઈ બંધી છે હો તમાર તો. આવો
આવો રે ભાઈ.
આયો આયો મારા ભાઈબંધ આયો, વયાવ.
તું બોલી જ નહીં, તું બોલી જ નહીં. મને એક તો ખાલી દર્શન કરીને બાજુ, પછી તમારી વાત. હા
મજાક કરે.
એવું
મજાક.
હે લે ખેગાજી અને ભૂપતજી, તમને મફુજી દેખાણા કહેવામાં, પણ હું ના દેખાણો.
શું છે?
એટલે મને ના કહેવાય કે હાડું મામાન મંદિરે આબુ હતો.
પણ આમાં ચો કહેવાનું આવે છે ફૂમતા કાકા?
એ કેવું પડે, મોટા હશે કેવું પડે.
અરે કોઈ ધૂળે ના કહેવાનું એ વાત કરો છો લ્યા.
એમ નહીં.
આ તો મારા ઘેર અવસર છે, હું કહું
અરે અવસરની તો વાત કરો યાર, મફુજીને શું કરે કીધું?
કઈ ખરા અમારી મરજી વાત કરો છો.
તમારી મરજીની વાત નહીં, જો હરખાઈમાં બોલવાનું નકર મેળ નહીં આવે.
વાપર્યો?
આ તમને કીધું. અને તું લ્યા, તું તો મારા ભેળો ને ભેળો હોય છે 24 કલાક, તો આ તમને ના કીધું.
હા, એ એ હીરો, મારી વાત સાંભળો. 500 રૂપિયા ખર્ચો થયો છે, તમારો ભાગ લાવો હડો.
લાવ
એ હું હાલ દે, હું હાલ દે ઘેર જઈને.
હા હા લાવો. તો ભલા આદમી પૈસા આલવાની ઓગમેન્ટ ના હોય, હું કા બોલો છો?
પણ
આ તો પૈસા ખેગારજી બે ગાંઠા છે ને એટલા આઈને બેઠા છે હોય.
અલ્યા હું હાલ
અલ્યા જોનવાથી એકલ હું
તમને યાદ આવ્યું?
અરે ભૂપતજી, ભલા આદમી તમે તો સમજણા છો લ્યા.
પ્રસાદ આલો.
ભૂપતજી, શાંતિ રાખો.
જો બગાડી નાખશે ને ભમાઈ નાખશે, આપણે વાર નહીં કરો, તમને કહું હું.
ઓ તમારે બગાડવું હોય ભમાવવું હોય ને તો કાલ આઈ જાજો, આ તહેવારના દાડે નહીં.
હા
ખેગારજી તમે તો સમજણા છો, બેહજો કી.
અરે હરીભાઈ, વાત એમ નહીં, 12 મહિને શિવરાત્રી આવે છે તો મૂળ ખેગારજી બે જણા મોરે થઈ અને ઓય આવે છે. કોઈ દાડ તમને અભર્યું?
અમન હો ના વાપર્યું, પણ મારું મગજ કેવું છે હું એને પૂછી લો.
મને ખબર છે ખતરનાક મગજ છે હો, નોમ ના લેતા.
ભૂપતજી
ઓળખું છું હું. બે દોડો.
તાણી બેહો બેહો ફૂમતે હોય બેહો.
બેહી જાજો ફૂમતા કાકા, બેહી જો.
ચાણી જકા આ વળી શું બોલતા નહીં એટલી ઘડી યાર.
અરે ફૂમતા કાકા ભૂલ થઈ ગઈ બસ.
હા હા લ્યો, કગરી
હા ભાઈ
હવે
પડ્યા.
અલ્યા ભાઈ ઠપકો ચાલવો પડે ને તમે આ મોટા કોક દાળ ગાઈ નાખો.
અને અભર્યું એ વાત સાચી હો ફૂમતા કાકા, પણ એ આમાં પૈસા જે ભાગમાં આવે ને એ પકડી લેજો હજો.
તાણી હે
એ એના પૈસા મોલ દેવ.
ના મારે તમારા જોડે ચો વળી માગવા આપવું કો.
એ અલ્યા તમારે નહીં હાલવા યાર, તમારે ને મારે લેવા દેવા શું?
તાણ પ્રસાદ આલજો ખેગારજી.
હે
લો.
તમે તો મારે ભાઈ બીજા છો શું યાર, આટલી આટલી હાલો યાર.
અરે પ્રસાદ છે,
પ્રસાદ છે.
લો. હરીભાઈ
હા હાલો વાઘુજી ને હાલો. લે ફૂમતાઈ.
અલ્યા નહીં વધાર લ્યો તાણી.
અલ્યા પણ હું લઉં છું યાર બીજી.
વાઘુજી તમે પ્રસાદ લો કે?
પીવાની છે ભોંગ અને ગાવાનું છે સોંગ.
હા
એ એ લાયો લાયો,
લાવ.
હરીભાઈ ભોંગ પાસે કડક છે હો.
હા કશો વાંધો નહીં.
અલ્યા ઓને કોઈ થાય? આ ડોહલું રહ્યું નહીં, આખું તપેલું પી જાય તમને કહું.
અરે ના પીવાય વાઘુજી, આ ભોંગ
તાણી
પીવાય નહીં.
છે.
પી જાઉં પી જાઉં, ચેલેન્જમાં આવું ને તો પી જાઉં,
અરે ફૂમતા કાકા આ તપેલું પીને મોણો મહિને ના જાગે.
હા
હા,
કશું ના થાય.
હા
અને આ તો કડક માલ છે એકદમ.
કશું થાય મને?
ના થાય, કોઈ ના થાય.
કોઈ ના થાય મને.
વાત સાચી.
લ્યો અલ્યા લ્યો તાણી.
અલ્યા પણ એ
અરે ફૂમતા કાકા,
તમે બેઠા બેઠા શું કરો છો ને મને પાપા કરો છો?
ના ના, લગી રે નહીં.
એ તો કઈ ના આયા છે પણ નતા પીતા.
ઓવે
હરીભાઈ તમે તો પ્રસાદ લીધી જ નહીં હજુ.
અરે અમે પૈસા જ લેશો.
લઈએ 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 લઈએ.
હા
અરે ભાઈ, એના ભાઈ બંને પાવા દો.
હા ભાઈ, આવો તાર.
હા, હાલો.
એ લ્યો.
શું થયું? હા,
ગલાસ પીન કહું હું.
હારું.
હાલ નહીં મોળા.
હા, મોળા મોળા.
ઓવે હું એકલો હોય એટલે જ કહેજો.
હવે વાઘુજી તમે પ્રસાદ લઈ રહેજો.
હરીભાઈ, અલ્યા પ્રસાદ લઈ રોકી એમ કહું છું.
અરે લાવો પ્રસાદ લાવો.
કેવું છે, કેવું છે, કેવું છે, પણ મારી જીભ નહીં ઉપડતી.
હું કઉ છું હવે વધારે ના પાતા ને ડાબડી મોટો કહેવાનું છે ને એ ભૂલી જાહે.
હા,
હવે રસ્તા પર આવી ગયો હશે.
કશો વાંધો નહીં, તમે માપે રહેજો હો હવે.
લાઈન દોરી પકડાણી હોને હવે.
હા,
હવે કઈ દે હે પણ ઓન વાયથી ઉઠાવવો પડશે આપણે.
ફટાફટ હેડવાનું કરો.
ફૂમતે હોય આવતા રહો.
મારે ખાસું બધું કેવું છે,
આ
પણ ગલાસ પીન કહું. હાલ ખાસું બધું કેવું છે,
કાકાજી,
પણ હું ગલાસ પીન કેવું,
હા હા, હવે લાવો ગ્લાસ. બસ બસ, હવે ઘણું થઈ ગયું.
અરે ગલાસ હોય રહ્યું જોડે.
હા
ગલાસ પીન મૂકે હાલ નહીં કહું. મારે કેવું છે, મને રાતે ખરેખર
હારું હારું.
એ ફૂમતે
અલ્યા ફૂમતા કા તાણી.
દર્શન કરો.
હા, દર્શન કરો. હર હર મહાદેવ.
મારે કેવું છે, ખાસું બધું કેવું છે, પણ ગલાસ પીન કેવું
અરે વાઘુજી, હરીભાઈ, આ વાયન કીધું તમે લઈને આયા હતા?
હા
હું લઈ જાઉં, હાથવીન ઘેર લઈ જાઉં.
હા, અમે
હા હા, હાથવીને ઘર
હા હા,
હું લઈ જાઉં
ભેગા કર દો.
વાઘુજી, તમે એકલા, હા, તમે એકલા નહીં પહોંચી વળો.
મારે કેવું છે, પણ મારે ખાસું બધું કેવું,
હેડો, હું આવું હંગા આવું.
હવે તો હું લઈ જાઉં એકલો એ.
ના, તમે એકલા નહીં પહોંચી વળો. તમે એકલા
બે જણા લઈ દો.
મારે ખાસું બધું કેવું છે, ગલાસ પીન કેવું છે મારે.
હેડો હેડો.
સારું હેડો, પેલી બાદ જઈને કો.
હા, લ્યો બૂટ પહેરી લ્યો.
વાઘુજી, એને ઘેર મેલતા આવજો હો.
સારું સારું.
અને આખું તપેલું પીવાની વાત કરતા હતા.
મારે કેવું છે, હે
હા કેજો કેજો.
ઓય ને ઓય,
ગલાસ પીન કેવું છે મારે,
ગલાસ તો તારો બાલ આવે આખો દાડો.
મારે ગલાસ પીન કેવું છે.
હેડો.
એ ખેગારજી, એક ગ્લાસ ભરી આલજો.
હા.
ગલાસ પીન મારે કેવું છે, મારે વાત મોટવી છે આખી.
અરે હારું હારું, હેડો.
ખરેખર રાતે
એ અલ્યા ઉભા રહો કે ઓઠે હેડો કી
રાતે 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 પછી
મારે ગલાસ પીન કેવું છે.
હેડો. કો હવે કો.
ગલાસ પીવું અને પછી કહું.
અરે ગ્લાસ પછી પીજો, પેલા કો.
આ રહ્યું ગ્લાસ, પછી પાવા પેલા કહી દ્યો.
એક ગલાસ પીવું પછી કહું હું.
હા હા,
ફૂમતાઈ
ખરેખર રાતે
રાતે સપનું આવ્યું તું
ગલાસ પીવું અને પછી કહું.
તમે હમણાં કોઈક બધું કહેવાના હતા.
ગલાસ પીવું અને પછી કહું.
કે અહીં લે શાંતિ રાખ.
ખરેખર રાતે છે ને મારે બધું કેવું છે, બધું કઈ જવું છે, મારે કશું અંચાડવું નથી.
બધું કહી દે, શાંતિ રાખ હાલ.
ગલાસ પીવું અને પછી કહું.
હા
હું ખાલી ખાલી તમને ધમકાયો એટલે ઈ કહી દે હે.
હારું,
ગલાસ પીવું અને પછી કહું.
મારી વાત સાંભળો, ગલાસ તો ભરેલું છે, તમને પાવા પેલા કહી દ્યો.
હા કો.
ખરેખર રાતે
શિવરાતે શિવરાતે
ગલાસ પીવું અને પછી કહું.
કે અહીં લે કાળિયા શાંતિ રાખ કે ઘણી વાર કાળ મુઠા લોહી પીવી બાપડાનું, ઈ તો મને કે તન નીકી.
ગલાસ પીવું અને પછી કહું. મારે બધું કેવું છે.
હા ઓય ઓય, મને ખબર છે તમારે બધું કેવું છે, બરોબર?
તમે બેહો, એટલે બેહો, મારે બધું કેવું છે.
વાઘુજી વાત કહું, વાત કહું તમને નહીં કહે રહ્યા. ચેમ કહેજો, તમે હોય કણ એકલા આવતા રહ્યા, તમે હંગાત કરવા નહીં રહ્યા ને ત્યાં એમ ખોટું લાગ્યું છે, તમને નહીં કહે રહ્યા, મને જ કહી ગ્લાસ પકડો.
કેમ? હા ના ના, એ તો કશું કશું નહીં લગાડું.
તમે ખોટું ના લગાડતા હો, હું આગા પાછું બોલું, ખોટું નહીં લગાડવાનું લગી રે.
ખરેખર રાતે,
શું રાતે
રાતે ખરેખર
કો કો કો
ગલાસ પીવું અને પછી કહું.
ઉભા થો.
મારે બધું કેવું છે,
અરે તમે તાર બધું કહી દો, અમે વાપરવા જ બેઠા છો હોય કણ.
મારે બધું કેવું છે, કશું બાકી નહીં મેલું. ખરેખર રાતે એક ગ્લાસ પીવું અને પછી કહું.
રાતે
અલ્યા તમે બંધ થો કે લ્યા, તને બોલતે આવડતું નહીં, ઓકા મુઠા વચ્ચે બોલ બોલ કરે છે.
એક ગ્લાસ પીવું,
લ્યા
મોઢું ફેરવી નાખો તારું થા ભેગું. હા, આ પાણીમાં નાખી દે, રૂંધન મરી જાય, કોઈ ગનવાર છે નહીં તારું હોય કણ.
એક ગ્લાસ પીવું. ખરેખર રાતે
શું રાતે મન મને એકલા મને એકલા મને એકલા
11 દાડા, 11 દાડા ગ્લાસ પીવું અને પછી કહું.
11 તાળો બા ગલસ પાવશે 11 દાડા.
11 દાડા બેઠો બેઠો ગ્લાસ પીવું, પછી મારે બધી વાત કરવી છે.
તમાન આખું ગલાસ છે ને સ્ટીલ નું કે જર્મન નું કે પછી તોબા નું કે પછી પિત્તળ નું આખું ઓગાડીને તમને પાઈ દે. હા, પણ ઈ કોકી 11 દાડામાં કોઈ ચોય માલ બતાયો કે પછી
હાલ કો. હા, તમને સપનું આવ્યું તું? સપનું
મને ઓથડો કરી નાખ્યો. એક ગ્લાસ પીવું અને પછી કહું.
સપનાની વાત કરો, સપનાની વાત કરો એટલે યાદ આવે. હા,
એક ગ્લાસ પીવું. માં મોગી, માં મોગી.
મોગીએ શું કીધું?
એક ગ્લાસ પીવું અને પછી કહું.
અરે મોગીએ શું કીધું સપનામાં?
વાઘુજી, વાઘુજી, બધા
11 દાડા ગ્લાસ પીવું અને પછી કહું.
મારી વાત સાંભળો. આ બધા શબ્દો ભેગા કરજો. મોગી, 11 દાડા, બરાબર, અને સપનું. શું કીધું?
હાલ તો બધા શબ્દો ભેગા કરશે ની તો કોઈ મેળ આવે એવો નહીં, કારણ કે મેન પોઈન્ટ તો કહેતો જ નહીં આર્યો.
હા, ચમ કે હે, કે હે, વિશ્વાસ રાખો કે હે.
ખોટું, બધું ખોટું, ખરેખર બધું ખોટું.
શું ખોટું?
મને કોઈ પૂછતું જ નહીં.
તારું ભલું થાય તારું.
એક ગ્લાસ પીવું અને પછી યાદ કરું.
એક કામ કરો, ગ્લાસ પાવું જ પડશે એવું લાગે છે.
એક ગ્લાસ પીવું અને પછી યાદ કરું.
પાઈ ગયો.
હું કહું છું ગલાસ હાલ નહીં પાવું, પેલી બાદ લઈ જઈએ અને પછી મેળ ના આવે પાવ ને કઈ તો દેહે આર્યો.
હા, ચમ?
હવે ઓને છે ને ઓઠે આવી ગયું છે પણ અહીંયાથી આવતું નહીં.
ના ના, કશો હોતો નહીં. હા, અમે વાઘુજી જો શિવરાત્રી છે અને એકન ઘણા માણસો આવશે ગોમના, એટલે આપણા ઓઠે હેડો.
ઓવે હા લે હેડો ઘેર.
ફૂમતા કા હેડો હેડો ઘેર.
તમને
એક ગ્લાસ પીવું. ખરેખર રાતે
શું રાતે?
એક જેવું મને યાદ છે, એક જેવું મને યાદ છે.
હા હા, કોકો. હા,
એને મને કીધું એક ગ્લાસ પીવું અને પછી કહું.
શું?
ગળાની સોગન મને ખબર હતી કે આર્યો ગલાસ તો લાવશે જ વચ્ચે.
ફૂમતા કા હેડો.
ખરેખર મારે વાત મોડવી છે, મારે વાત મોડવી છે.
હા, મોડો તમાર બાએ તમે રોચ્યા છે.
અરે કાળુ હમી રીતે બોલો કે
શું કરું સર? બોલો લ્યા.
ખરેખર મને હુજે છે કોક, મન દેખાય છે, મારી નજરે પડ્યું છે.
કૂદે છે, દેખાય છે, નજરે પડ્યું છે.
એક ગ્લાસ પીવું અને પછી કહું.
અરે અરે વાને ઝાપટું લે ને કઈ
અલ્યા એ નશામાં છે, અડી રેલો છે, ગયડો છે, મરી જાવે.
મો મરી જાય તો પાર આવે.
એક ગ્લાસ, એક ગ્લાસ પીવું અને પછી
અરે એકની જગ્યાએ તમને બે ગ્લાસ પાવું.
દેહડ પેલી બાજુ મારો ભાઈ બનશે. હરી તને ખબર ના પડે, અરે મારો ભાઈ બનશે. અરે હવે મારો જીગરજાન ભાઈબંધ કહી દે હે કે રાતે સપનાની શું વાત હતી.
હા, કે હે, કે હે.
એક ગ્લાસ પીવું અને પછી કહું.
અલ્યા એક જ ગ્લાસ પડ્યું છે યાર, પાઈ દમ પાર આવે.
હજી આટલું જ ગલાસ છે અને પાઈ દે હા ની તો અરે ચેડે માગશે તો શું કરશે પછી?
હા, શું કરવાનું? સાચી વાત કરતો નહીં આ.
બરોબર.
મને એક જેવું યાદ છે,
હા, એ યસ કોક યસ.
રાતના સપનું આવ્યું.
આયુ આયુ.
રાતના મને સપનું આવ્યું, મને એક જેવું યાદ છે.
હા
હા પછી પછી
પછી બોલ્યું,
હા,
બા પછી બોલ્યું બોલ્યું.
પછી એક જેવું મને અભરાણું અને એને બોલ્યું અને એને મને કીધું એક ગ્લાસ પીવું અને પછી કહું.
હા કીધું.
ઓકા મુઢા.
ઓ
શું કીધું? શું કીધું?
મને ખૂણો બતાવ્યો,
ખૂણો ખૂણો.
પછી?
ખૂણો બતાવ્યો અને મન કે 11 દાડે એક ગ્લાસ પીવું અને પછી કહું.
વાઘુજી, હજી કઉ છું એક ગ્લાસ પાઈ દો, પાર આવે લ્યા.
હા હા,
આવ પાઈ દો.
ને પેલા વાત કઢાવો પછી.
ઈ તો યા આ ગ્લાસ અંદર જાય ને એટલે વાત બધી બહાર આવશે, મને એવું લાગે છે.
ના ના, કહેજો કહેજો કહેજો, મારો કહેજો,
એક ગ્લાસ પીવું અને પછી કહું.
કેહો ને.
એક જ ગ્લાસ.
લ્યો, એક જ ગ્લાસ લ્યો,
હા, પીઓ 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 પીઓ.
પીજો, આખું પીજો પછી.
મને એક જેવું યાદ છે,
હા હા, પેલા એક ગ્લાસ પીજો.
રાતે,
અરે રાતે હાલ નહીં કેવું.
મફુજી, જલ્દી ક્યાં, જલ્દી ક્યાં, જલ્દી ક્યાં, કાળો બુઠા.
ખરેખર રાતે
હા હા, રાતે રાતે.
મોગી આવી,
હા, આઈ આઈ,
આઈ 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 આઈ
સપનામાં આવી
ઓવે ઓવે ઓવે, આઈ આઈ, જલ્દી ક્યાં કી.
આઈ આઈ, જલ્દી જલ્દી લે, જલ્દી.
અને બોલી
હા
બોલી બોલી.
કે હે ડોહા,
હા
આ તારી જગ્યા
હા,
હા, આટલે આટલા દાડા
અને આટલે અને આટલા દાડા એક ગ્લાસ પીવું અને પછી તને કહું.
મગજ ફાટી જાય છે મારું, મગજ
કે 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 કે
કે કે ન કે હમણાં પાટા ભેગો વાડીમાં બેહી જાય હમણાં. જઈને આયા મંદિરે તો.
બાપુજી,
એ એ
મોગી આવી, મોગી આવી મન કીધું,
નહીં આઈ મોગી, ચોય મોગી નહીં આઈ. ભંગ પી ગયું છે તું એ ડાબડે મુઢા.
મોગી આવી મન કીધું કે હે ડોહા,
ફૂમતા કા મોગી સોકી આઈને કીધું તમને.
આના ચમ મોઢું દબાવ્યું છે લે?
શાંતિ રાખો.
ये વડીલ કુછ જાનતા હે. હા,
વાત કરવી પડશે એવી લાગે.
હે હરીભાઈ, આ ભોંગ ફૂમતા કાકા સડી છે, તમે કેમ નહીં સડી?
હા
એ ભોંગ દવા દો સાઈડમાં અને તમે કેમ આ ડાબડે મુઢાનું મુઢું દબાયું?
હા, તમે ચમ મોઢું દબ? હા,
હવે એના ડોશીનું નામ મોગીમાં છે અને મોગીનું નામ લે છે. કેટલા વર્ષ થયા મરી ગયા?
ના ના ના, નામ તો મફુજી એના કાયમ લેશે, તમે કાયમ મોઢું નહીં દબાવતા.
હાલ ભાઈ યાદ કરી શું કરવું છે?
હા,
એક ગ્લાસ પીવું અને પછી કહું.
તારું ગલા સાઈડમાં મેલકી નકમડે એકથી થાપે તારા દોત પાડી નાખ્યો ને તો આખી જિંદગી
હવે તારે કોઈ નહીં કેવું, તારે કેવું તો તારા બાને કઈ જજે મોહનિયા મેરે થઈ.
મલકી મગજ ફેવરી નાખ્યો.
એક ગ્લાસ પીવું તમને બેન ભમાવું.
અમાર તો ભોંગે અસર કરી નહીં લગી રે.
ચમ વાઘુજી કોઈ ખબર ના પડી, ભોંગ ચમ અસર ના કરે?
અરે
અરે બાપુજી, એટલે હરીભાઈ વાત કરો નું વાત કરો, મારું તો મગજ પાકી ગયું હવે.
અનયા, પેલું મકાન લઈ જાઓ, વાયરમાં નાખી દો, વાયરમાં હું આખી વાત કરું છું.
મફુજી, એમાં કેવું છે ખબર છે?
હા.
આ ડાબડી મોટો હવારે મારા ઘેર આવ્યો, મારા છોકરાને 10 રૂપિયા આલ્યા, બરાબર? અને પછી મારા અંગાત વાતે વળી ગયો અને વાતે સડ્યો, એટલે ઓને સપનાની વાત કરી અને પછી 11 દાડાની વાત કરી કે 11 દાડા પછી મારા દાડા બદલાઈ જાય, હારા દાડા આવવાના છે. આ વચ્ચે શું વાત છે? આખી વાત જાણવા માટે અમે ઓને વાયકણ લઈને આયા, ભંગ પાઈ તોય આખી વાત કરતો નહીં.
એક ગ્લાસ પીવું અને પછી બધું કહું.
અમે હરીભાઈ,
એ મફુજી, ખરેખર અડધો કલાક થી આનું ટોર્ચર વાપરે છે. એક ગ્લાસ પીવું કહું, એક ગ્લાસ પીવું કહું, પણ આખી વાત કહેતો નહીં ડાબડી બુઢો. અને 11 દાડા હું આમ કરોડપતિ થઈ જાય, હું આમ થઈ જાય, હું તેમ થઈ જાય.
આવશે.
તમારે આટલા બધા વાના ચો કરવાના હતા? તમારે હેડ્યું હેડ્યું મારા જોડે આવવાનું હતું.
તમે જાણો છો
ઓય હા, હું જાણું છું.
શું છે? કહેજો તને આખી વાત.
ઓભળો તાણ.
એ તો વાત જ એવી છે, મોગી અમન સપનામાં આવીને કીધું છે કે એ ડોહા, 11 દાડે તારો હારો ન્યાય લઈને આવું છું જૂનામ જૂનો, અને જો ન્યાય લઈને આવું ની તો મને બેહણું આલજે, અને બેહણું આલ્યા પછી જો તારે અંદર ભાજરા ના કરી નાખું તો મારું નામ મોગી નહીં.
હે ભમતા કાકા, તમારે ડોહાના તો જો સાહડો હતો નહીં, તો પછી આ મોગી ચોથી લઈને આવશે.
હવે મફુજી, સાહડો હોય કે ના હોય, મારા કરશે મૂલ મોગી વધારે જોવાના તમને કહું.
ના ના ભમતા કાકા, હારી વાત મને નહીં મનાતી.
એવું એમ?
હા
તમને મનાય કે ના મનાય, 11 દાડા ઢોલ ના વાગે મન કહેજો.
એવું છે ભમતા કાકા, તમે મોડી ખોયા છો, ઘર ખોયા છો તમે.
કેમ કેમ
આપણને સપનું આવ્યું હોય એનું કોઈને કહેવરાય? આ મને કીધું નહીં કીધું, બીજા કોઈ ના કહેતા.
કેમ ના કહેવાય? હવે મફુજી, આવું સપનું તો કહેવાય, કેમ ના કહેવાય?
તો પછી પેલી મોગી સપનું બધાને ના કોત, અમને આઈને ના કોત, તમને એકલાને કેમ કીધું છે?
એટલે ના કહેવાનું કારણ, ના કહેવાનું કારણ
હે, શબ્દ ફરી જાય, પળ ફરી જાય, જોગડીયા ફરી જાય.
એવું એમ?
ઓવે
સપનામાં કીધેલું પછી થાય નહીં એમ ને?
થાય નહીં. કઈક જગ્યાએ માલ વતાયો હોય અને આપણે પછી હવારે કોકને કહી દે ને તો એ રશા જ નીકળે, બીજું કોઈ ના નીકળે.
હા, ના ના મફુજી, ખરેખર આ તમે મારી વાસો ઉઘાડી ને એ સારું કર્યું એમ.
એટલે ચેતન રહેજો, કોઈ કહેતા નહીં.
તારી મોગીને મોહણીયામાં દાટી તે અને ઉપર આકડિયા વાયા તા ને હું કઈ ગયેલા હશી એટલે ઉખાડીને આવશે લઈને. ન્યાય લઈને આવે, ન્યાય લઈને આવે, ડાબડી મુઠા મગજ ફેવરી નાખ્યું.
એટલે એ આકડીયાના મૂળ લેવા બદલે તમે ચેડે થયા હતા, જુઓ થયા હતા તમે.
અરે મફુજી, અમારા મનને કે ઓને ચોક ખજાનો બતાવ્યો હશે, ચોક સરુ બતાયા હશે, હોના ઝવેરાતના ભરેલા. આ તો મોટી મોટી વાતો કરતો હતો કે દારો કરોડપતિ થાય તો અમે તો લાખોપતિ થાય કી.
પણ તમે ચી રીતના થો? તમારા કરમમાં ભમરા ફરી વાળેલા છે ને સપનું હતું ફૂમતા આકાનું, ડોશી હતા ફૂમતા આકાના, તો પછી તમારે શું લેવા દેવા?
અરે અમાર મનને તો અમન કે તો અમે ભેગા થઈને કાઢ્યા વસરું.
હે, તો પછી એ રશા જ થઈ જાય.
હા, આયો નાર્યો ના સપર પગો મારા જોડે આયો તો કપાડો.
એક ગ્લાસ પીવું અને બસ કહું,
નહીં કેવું, કદી ના કહેતો, હવે કદી ના કહેતો, કદી ના કહેતો, નકર તારા દોત પાડી નાખ્યો હું.
એ વાઘુજી, વાઘુજી,
એક ગ્લાસ પીવું અને પછી.
મોટીની વાત કરું.
ન્યાય લઈને આવશે, ન્યાય લઈને આવશે.
બાપુજી,
ગમે તે લઈને આવશે તો ફૂમતા કાકાના ઘેર વસ્તુ રહે, તમારા ઘેર નહીં આવે.
બાપુજી, ભૂષણ તરસ્યા હવારાની વાની વેટ કરો છો, ખરેખર ગળાની શોખન હવારાનો વેટ કરું છું.
મારે
એટલે તમને ખબર નહીં કે લાલચ બુરી બલા છે? શું કેમ લાલચમાં આયા તા?
એટલે આટલી સેવા તમે મારા બાની કરી નહીં લ્યા.
મોટીની વાત કરવી.
એટલે જ ભૂલ ખાઈ ગયા છો તમે. તમારા બાની સેવા કરી હોત ને તો તમારા બાએ તમને સપનામાં આવત ને ચોક સરું વતાડોત, અને સરું વતાડોત ને તમે સરું કાઢી લાવત ને તો જ તમારા બે જણાની વાતની ખમણ મજા થોત. એ સિવાય કોઈ દાડો ખમણ મજા ના થોત. લો હેડો ફૂમતા કાકા, મોમાના મંદિરે.
એ મારું તો મગજ આઉટ થઈ ગયું તું, પણ તારે બુદ્ધિ નથી પહોંચી. હા, એમ નહીં કે ઓને બીડી લાવવાનો રૂપિયો નહીં હોતો તો પછી આ મોટી મોટી વાતો કરે એટલે આપણે થોડું મગજમાં બેહાર.
લાલચમાં આવી ગયો તો. અરે વાઘુજી, મેં 10 રૂપિયા 10 રૂપિયા હોય મારા છોકરા ના લ્યા, એટલે મારું મગજ આખું ભમી ગયું લ્યા.
હું કહું, હવે ભોંગ પીવી પડશે યાર.
હા, વાત સાચી છે, મારે પીવી છે.
અને હવે પછી તને કહી દેવું કે આપણે છે ને સંબંધ લાખ રૂપિયાનો, પણ કાળિયા હવે આવી કોઈ દાડો વાત મારા ઘેર લઈને આવ્યો ને તો મજા નહીં આવે.
વાઘુજી, એક ગ્લાસ પીવું અને બધું ભૂલી જાઉં.
હા, મારું SB Hindustani. હા.